આંતરરાષ્ટ્રીય કટોકટી હોય કે પછી યુધ્ધની સ્થિતિ હોય, કોરોના વાયરસનો કહેર હોય કે પછી વૈશ્વિક આર્થિક મંદી હોય, વિશ્વની પરિસ્થિતિ ભલે ડામાડોળ હોય તેમ છતાંય બજારમાં સોનાની કિંમતો ક્યારેય ઘટતી નથી. ભલે મોંઘવારી માઝા મૂકે, ભલે શેર બજાર કડરભૂસ થઈ જાય, ભલે રોકાણકારો આઘા ખસી જાય, પણ સત્ય એ છે બજારમાં સોનાની કિંમત ઘટવાને બદલે વધે છે અને એ પણ રોકેટ ગતિએ વધે છે. નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. છેલ્લા એક દાયકામાં ભારતમાં સોનાની કિંમતોમાં ત્રણસો ટકાનો વધારો થયો છે. વર્ષ બે હજાર ચૌદમાં ચોવીસ કેરેટ ગોલ્ડની દસ ગ્રામની કિંમત આશરે અઠ્યાવીસ હજાર રૂપિયા હતી, જે દસ વર્ષમાં વધીને ચુમ્મોતેર હજાર પર પહોંચી ગઈ છે. આ આંકડો જ દર્શાવે છે સોનાનો ચડકાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ છેલ્લા દસ વર્ષમાં વૈશ્વિક મંદીનો માહોલ છે, એમાંય કોરોનાએ બજારની હાલત ખરાબ કરી નાખી છે. આવા સંજોગોમાં સોનાની કિંમતો ઘટવાને બદલે વધે એ રોકાણકારોના ઉત્સાહમાં વધારો કરી રહ્યું છે. ભારતીયો માટે સોનાનો ચડકાટ હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. આપણા દેશને સોને કી ચિડિયાનું ઉપનામ અમસ્તું નથી મળ્યું. કહેવાય છે કે જેટલું સોનું કોઈ ખાણમાં નહીં હોય એટલું સોનું તો ભારતના મંદિરો પાસે છે. ખેર, સોનું એક મૂલ્યવાન સંપત્તિ છે. એને વિશ્વભરમાં ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં માંગલિક પ્રસંગોએ સોનું ભેટમાં આપવાનો રિવાજ છે. લગ્નસરાની મોસમ હોય કે પછી ગુરુપુષ્ય નક્ષત્ર, રક્ષાબંધન હોય કે પછી ધનતેરસ, ભારતમાં વારે તહેવારે સોનું ખરીદવાની પરંપરા વર્ષો પુરાણી છે અને એમાં આજે પણ બદલાવ આવ્યો નથી. ભારતીય એને નાણાંના સુરક્ષિત રોકાણ તરીકે જુએ છે, પણ માંગલિક પ્રસંગો કે પછી વારે તહેવારે ખરીદાતા સોનાથી એની કિંમતમાં કોઈ નોંધપાત્ર ઉછાળો આવે તેવી શક્યતા નહીવત છે. હાલમાં રોકાણકારોને મૂંઝવતો સવાલ એ છે કે સોનાની કિંમતોમાં નિરંતર ઉછાળો આવવા પાછળનું કારણ શું? આંતરરાષ્ટ્રીય બજારોમાં એટલી તેજી આવી નથી, છતાંય સોનાની કિંમતોમાં વધારો કેમ થઈ રહ્યો છે? એક તરફ રશિયા અને યુક્રેન વચ્ચે વોર ચાલી રહ્યું છે અને બીજી તરફ ઇઝરાયલ અને પેલેસ્ટીન વચ્ચે લડાઈ જારી છે. આખા વિશ્વમાં યુદ્ધના વાદળો ઘેરાઈ રહ્યા છે. આવા કપરા સમયે ઘટવાને બદલે સોનાની કિંમતોમાં ઉછાળો કેમ આવી રહ્યો છે? સોનામાં ઉછાળાનું મુખ્ય કારણ એની મોટા પ્રમાણમાં થઈ રહેલી ખરીદી છે. પણ સવાલ એવો થાય કે આટલા મોંઘા સોનાને ખરીદતું કોણ હશે? કહેવાય છે કે હાલના સમયમાં સોનાની ખરીદીમાં ચીન અગ્રેસર છે. કોણ જાણે કેમ, પણ ચાઇનાને કોમોડિટી માર્કેટમાં એકાએક રસ પડવા લાગ્યો છે. જાણકારોનું માનવું છે અમેરિકી ડોલરનું વર્ચસ્વ દૂર કરવાના ભાગરૂપે ચીન મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યું છે. બીજી તરફ એવું પણ કહેવાય છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વધતા જતા વ્યાપને લીધે પણ સોનાની કિંમતોમાં ઉછાળો આવી રહ્યો છે. કહેવાય છે કે એઆઈના સેમિકન્ડક્ટર અને એયુની બનાવટમાં સોનાનો ઉપયોગ થઈ રહ્યો છે. હાલમાં સેમિકન્ડક્ટર અને એયુની ડિમાન્ડ આકાશ આંબી રહી છે, જેને લીધે સોનાની પણ ધૂમ ખરીદી થઈ રહી છે. વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ વચ્ચે શેર બજારમાં રોકાણ કરતા સોનામાં ઇન્વેસ્ટમેન્ટ સુરક્ષિત માનવામાં આવે છે. હાલમાં આંતરરાષ્ટ્રીય બજારોની હાલત જોઈએ એટલી સારી નથી. આવા સંજોગોમાં કોમોડિટી માર્કેટમાં રોકાણ વધ્યું હોવાથી પણ સોનાનો ચડકાટ વધી રહ્યો છે. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ વર્ષ ઓગણીસો ચોસઠમાં સોનાની કિંમત પ્રતિ દસ ગ્રામ ચોસઠ રૂપિયા હતી અને જે આજે વધીને ચુમ્મોતેર હજાર રૂપિયા સુધી પહોંચી છે, જે બીજા કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરતા શ્રેષ્ઠ સાબિત થયું છે. કોમોડિટી માર્કેટ પછી વાત કરીએ સ્ટોક માર્કેટની, તો કેન્દ્ર સરકારના બજેટમાં સકારાત્મક જાહેરાતોની અટકળો વચ્ચે ભારતીય શેરબજાર ઐતિહાસિક ટોચે પહોંચ્યું છે. આજે સવાર સવારમાં સેન્સેક્સે એંસી હજારનો ઐતિહાસિક આંકડો વટાવ્યો હતો. હાલમાં સેન્સેક્સ અને નિફ્ટી સુધારા સાથે આગેકૂચ કરી રહ્યા છે. સ્ટોક માર્કેટની માર્કેટ બ્રેથ સતત પોઝિટિવ રહેતા હાલ તેજીનો દોર જળવાઈ રહે તેવી સંભાવના જોવા મળી રહી છે. બીએસઈ ખાતે ટ્રેડેડ ત્રણ હજાર સાતસો અડસઠ શેર્સમાંથી બાવીસો ને છ્યાસી શેર્સ સુધારા તરફી છે, તેરસો ઓગણત્રીસ શેર્સ ઘટાડા તરફી ટ્રેન્ડ થઈ રહ્યા છે. આજે ફરી બસો સત્તર શેર્સ વર્ષની નવી ટોચે પહોંચ્યા છે, જ્યારે સોળમા વર્ષનું તળિયું નોંધાયું છે. અને સવારે સેન્સેક્સના બસો આડત્રીસ શેર્સમાં અપર સર્કિટ, એકસો અઠ્ઠાણુંમાં લોઅર સર્કિટ વાગી હતી. નિફ્ટી ખાતે પણ તેત્રીસ શેર્સ ગ્રીન ઝોનમાં અને સત્તર રેડ ઝોનમાં કારોબાર થઈ રહ્યા હતા. ખેર, અમેરિકાની રિપબ્લિકની પાર્ટીએ સત્તાવાર રીતે ડોનાલ્ડ ટ્રમ્પને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ઘોષિત કરી દીધા છે. પાર્ટીના કન્વેન્શનમાં રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે નામ ઘોષિત કરવા માટે ટ્રમ્પને ડેલિગેટ્સના બારસો પંદર વોટની જરૂરિયાત હતી, પણ ટ્રમ્પને ત્રેવીસો ને સિત્યાસી વોટ મળતા જ પાર્ટીમાં તેમની લોકપ્રિયતાનો પરચો મળ્યો હતો. આખરે પાર્ટીએ એમને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ઘોષિત કરી દીધા હતા. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા ટ્રમ્પ ઉપર જીવલેણ હુમલો થયો હતો, જેમાં તેઓ માંડ બચ્યા હતા. હુમલાના માત્ર અડતાલીસ કલાકમાં જ ટ્રમ્પની લોકપ્રિયતાનો ગ્રાફ આસમાને પહોંચી ગયો હતો. એની સાથે સાથે ટ્રમ્પ પ્રત્યેની અમેરિકનોની સહાનુભૂતિનો ગ્રાફ પણ આકાશ આંબી ગયો હતો. લોકો ટ્રમ્પના સમર્થનમાં રસ્તા પર ઉતરી પડ્યા હતા અને તેમની ઉપર કરવામાં આવેલા હુમલાની લોકોએ સ્વયંભૂ વખોડી કાઢ્યો હતો. ખેર, ટ્રમ્પ રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિ તરીકેના ઉમેદવાર ઘોષિત થઈ ચૂક્યા છે અને તેમને ચૂંટણી જીતવા માટે કમર કસી લીધી છે. આજે કાન ઉપર પાટો બાંધીને ટ્રમ્પ પાર્ટીના કન્વેન્શનમાં ઉપસ્થિત રહ્યા હતા.
તેમની હિંમત જોઈને લોકો એમના ફેન બની ગયા હતા. જો આવો જ વાયરો રહ્યો તો ટ્રમ્પ અમેરિકાની રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં ઇતિહાસ રચશે તેવું માનવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે. આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. આદિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે, હું એને નિયમિત જોતો હોઉં છું. કેમ છો ગુજરાતમાં લોકોની સમસ્યાને પણ દર્શાવવામાં આવશે તો આનંદ થશે. આભાર આદિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને પ્રતિભાવ આપવા બદલ આપના આભારી રહીશું. આપના સજેશનને ધ્યાનમાં લેવાની કોશિશ જરૂર કરીશું. બીજો મેસેજ પણ વડોદરાથી જ આવ્યો છે, જેમાં પ્રણવભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં અનંત અંબાણીના લગ્નનો વિસ્તૃત અહેવાલ બતાવશો તો આનંદ થશે. આભાર પ્રણવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં પ્રતિભાવ આપવા બદલ તમારો આભાર. અંબાણી પરિવારમાં યોજાયેલા માંગલિક પ્રસંગ અંગેનો અહેવાલ દર્શાવવાનો પ્રયાસ ચોક્કસથી કરીશું. ફરી એકવાર આપનો આભાર. ત્રીજો મેસેજ વલસાડથી આવ્યો છે. હીરાભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં વરસી રહેલા વરસાદ વિશે બતાવવામાં આવશે તો આનંદ થશે. હીરાભાઈ, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. સાંભળ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં નરાધાર વરસાદ પડી રહ્યો છે. વલસાડ અને આસપાસના એરિયામાં ખાસો વરસાદ છે. કેમ છો ગુજરાતમાં વરસાદની માહિતી બતાવવાનો પ્રયાસ ચોક્કસથી કરીશું. ચોથો મેસેજ સુરેન્દ્રનગરથી આવ્યો છે. પથિકભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે, હું એને ફેસબુક પર જોતો હોઉં છું. કાર્યક્રમમાં લોકોની સમસ્યા વિશે બતાવવામાં આવશે તો આનંદ થશે. પથિકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપીશું. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહેશે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે અને ક્યારેક દિવસ સામાન્ય પસાર થાય છે. તો જાણીએ કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિથી શરૂ કરીએ. આજનો દિવસ તમારા માટે સારા પરિણામનો છે. તમે પૈસા કમાવાની ઘણી રીતો જોશો. તમારી અને ભાગીદારોની કમાણી કરવાની કોઈ બાબતે અલગ પડી શકો છો. કોઈ પણ સ્પર્ધામાં વિજય મળશે. જો તમે સખત મહેનત અને પ્રામાણિકતાથી તમારું કામ કરો તો સારું રહેશે, તો તમને સારા પરિણામ પણ એના જોવા મળશે.
વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમને ઉર્જા આપશે અને તમારામાં ઘણી શક્તિ અને ઉત્સાહ રહેશે. આજે ઘણું કામ સંભાળવાની તૈયારી છે, પરંતુ તમારા ક્ષેત્રમાં કામ તે ગતિએ ચાલશે નહીં. જો તમે બધી વસ્તુઓ તમારા નિયંત્રણમાં લેશો તો તમને સારું આઉટપુટ મળવાની શક્યતા છે. મિથુન રાશિ, આજે તમારા માટે ઉતાર ચઢાવનો દિવસ રહેશે અને તમારે મહેનતથી કામ કરવાની અત્યંત જરૂરિયાત છે. આ સમયે તમારા વ્યવસાયમાં ઉતાર ચઢાવને સંભાળવાની જરૂર છે. જો તમે તમારા સાથીદારોને વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચા કરીને વધુ દલીલ નહીં કરો તો તમને ફાયદો થશે. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે થોડો નિરાશાજનક બની શકે છે. તમે ઈચ્છતા ના હોવ ત્યારે પણ ઘણીવાર તમે તે તબક્કામાં ફસાઈ જાઓ છો જ્યાં ખૂબ લડવું પડે છે. આજે પણ આવી જ કેટલીક વ્યવસાયિક મૂંઝવણ તમને પરેશાન કરી રહી છે. વર્તમાન પરિસ્થિતિમાં કંઈ પણ નવું કરવું જોખમકારક હોઈ શકે છે. સિંહ રાશિની વાત કરીશું. આજનો દિવસ તમારા માટે સારો છે. અચાનક કેટલાક જટિલ કાર્ય પૂરા થશે. જો તમે જીવન યોગ્ય રીતે જીવવા માંગો તો તમારા જીવન સાથી સાથે પ્રામાણિક રહેવું જોઈએ. આજે જેઓ નોકરીમાં છે તેમને બોસ તરફથી પ્રશંસા મળી શકે છે અને આજે કોઈ કિસ્સામાં તમને અન્યની મદદ પણ કરવી પડી શકે છે. કન્યા રાશિ, આજનો દિવસ અન્ય દિવસો કરતા થોડો સખત રહેશે અને આજે સવારથી જ કંઈક વિચિત્ર વાતાવરણ તમારી આસપાસ રહેશે. આજે કોઈ પણ પ્રકારની મૂંઝવણ તમને પરેશાન કરી શકે છે. દૈનિક ઘરના કાર્યો પણ પૂર્ણ થશે. ધંધા વ્યવસાયની સ્થિતિ પણ લાંબા સમયથી ચિંતાજનક છે. તુલા રાશિ, આજનો દિવસ તમારા ધંધા માટે હળવાશનો રહેશે. આજે શેર બજાર અથવા સટ્ટામાં રોકાણ કરશો નહીં, તમને ભારે નુકસાન એમાં થઈ શકે છે. તમે તમારા જૂના વ્યવસાયની રીત પર ઉતરશો તે વધુ સારું છે અને જો તમે ખંતથી કામ કરો છો તો તમને એમાં ફાયદો થશે. દિવસે થતા નુકસાનને ટાળવાનો પ્રયત્ન કરજો. વૃશ્ચિક રાશિ, તમારા માટે આજનો દિવસ ખાસ છે. તમારી કાર્ય કરવાની રીત કંઈક નવી છે અને તમને આ રીતે લાભ મળી શકે છે. કોઈ પણ જટિલ કાર્ય સરળતાથી પૂર્ણ કરવાના તમને સમય લાગતો નથી. આજે પણ આવી જ કોઈ સમસ્યા અંગે વરિષ્ઠ અધિકારીનું ધ્યાન તમારી તરફ જશે, જે તમને ફાયદો કરાવશે. ધન રાશિ, આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે અને તમને કોઈ મહત્વના કામ પણ સોંપવામાં આવી શકે છે. તમારે કોઈ શંકા અને વિચારણા કર્યા વિના તમારી ફરજમાં રોકાયેલા રહેવું જોઈએ. કાર્ય કોઈ પણ સ્તરનું હોય તેને સફળતા સાથે પૂર્ણ કરો તો તમારી ઓળખ લોકોમાં સ્થાપિત થઈ જશે. મકર રાશિ, આજનો દિવસ ખૂબ વ્યસ્ત રહેશે અને કોઈ ભારે કામ સંબંધિત પોતાના કામમાંથી વિરામ લેવો પડી શકે છે. જો તમે ઉદ્યોગ ચલાવી રહ્યા છો તો નાના કર્મચારીઓની પ્રવૃત્તિ પર નજર રાખવાનું ભૂલશો નહીં. પૈસાની લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવું.
કુંભ રાશિ. આજે દિવસે તમે ખૂબ કંટાળો અનુભવશો અને લાંબા સમય સુધી સંઘર્ષ કર્યા બાદ હવે તમને લાગશે કે તમારે ક્યાંક બેસીને એકાંતમાં થોડો સમય પસાર કરવો જોઈએ. તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવાનો આ સમય છે. જો માનસિક સ્વાસ્થ્ય સારું નહીં હોય તો કામ કરવામાં મુશ્કેલી આવશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજનો દિવસ તમારા માટે વિશેષ છે અને આજે તમે દરેક ક્ષેત્રમાં પ્રભુત્વ મેળવશો અને લોકો તમારી પ્રશંસા કરશે. તમારો મિલનસાર સ્વભાવ તમને સમાજ, ઘર અને કાર્યસ્થળમાં લોકપ્રિય બનાવશે. તમે સારા અધિકારી બની શકો છો. મહિલાઓ માટે પણ આજનો દિવસ ખાસ છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસટીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.